નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હું સંધ્યા દવે, કલ્પના દવે મારી સિસ્ટર, બનેવી ભરતભાઈ દેસાઈ યુએસએથી આવેલા છે. મારા હસબન્ડ ઋષિ દવે, અમે ચાર અહીંયા કાશ્મીરમાં આવેલા છે અને અમે પહેલગામમાં હતા ત્યારે જ આ ટેરરિસ્ટ એટેક થયો છે, છતાં અહીં અમને કોઈ તકલીફ પડી નથી. બધો સ્ટાફ બહુ સરસ છે. આ અમારા ડ્રાઈવર છે નદીમભાઈ, એ પહેલેથી બહુ કોઓપરેટિવ છે. અહીંયા પણ અમને સહેજ પણ ડર જેવું લાગ્યું નથી. આ મારી હોટલ ગોલ્ડન હેરિટેજ છે. આ એના માલિક છે જાહિદભાઈ, એ બી બહુ જ કોઓપરેટિવ છે. અમે બહુ શાંતિથી રહ્યા છીએ, હજુ આજે પણ રહ્યા છે, અમને કોઈ તકલીફ નથી. આ शाहिद भाई और ये शाहरुख भाई, ये सब स्टाफ है और इतने सब कोऑपरेटिव है और किसी को कोई डरने की जरूरत नहीं। 27 डे हुए हैं, लेकिन ये बहुत दूर जगह है और उतनी जगह में थोड़ा टेंशन है, फिर भी सरकार उधर है और यहाँ सब जो टूरिस्ट है उसको किसी को भी कोई टेंशन नहीं है। ये सब हम लोग सब सेफ है, तो कोई भय मत फैलाए और सब अच्छा है।
અફવા ના ફેલાય.